સુરત શહેરની અંદર રખડતા ભટકતા કૂતરાઓ દ્વારા બચકા ભરવાની ઘટનાઓ સતત વધી રહી છે. કોર્પોરેશન દ્વારા દાવો કરાઈ રહ્યો છે કે તંત્ર દ્વારા પૂરતા પ્રયાસો કરાઈ રહ્યા છે, પરંતુ વાસ્તવિકતા કંઈ અલગ જ છે. ઉધના વિસ્તારના હરિનગર બે નજીક શાળામાં પોતાના ભાઈને બાઇક પર બેસાડી જતા યુવાન પર કૂતરાઓએ હુમલો કરી બચકા ભર્યા હતા, જે સમગ્ર ઘટના હાલ તો સીસીટીવીમાં કેદ થવા પામી છે. ઉધના વિસ્તારમાં આવેલી ઓલ્ડ ગુરુકૃપા સ્કૂલ પાસેથી બાઇક પર પસાર થઈ રહેલી યુવાન પર એકાએક જ ત્રણ કૂતરાઓએ તેને ઘેરી બટકા તોડ્યા હતા. ચાલુ મોટરસાયકલ ઉપર જ બચકા ભરવાના શરૂ કર્યા હતા. આ સમગ્ર ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ હતી. યુવકે પોતાની ગાડી થોડા સમય માટે ઊભી રાખી દીધી હતી. તેને ડર લાગતો હતો, જો તે પોતાની ગાડીનો ભગાવશે તો ત્રણેય કૂતરાઓ તેની પાછળ ભાગશે અને વધુ બચકા ભરશે. વિષ્ણુ ગુપ્તાએ જણાવ્યું હતું કે શહેરની અંદર સતત કૂતરાઓ બચકા ભરતા હોવાની ઘટનાઓ સામે આવી રહી છે. ગલીમાં ફરતા કૂતરાઓથી ડર લાગી રહ્યો છે. હું મારી મોટરસાયકલને ખૂબ જ ધીરેથી ચલાવીને આગળ વધી રહ્યો હતો અને કૂતરાથી પણ થોડો દૂર જ હતો. તેમ છતાં પણ એ કૂતરાઓએ મને ગાડી પર પસાર થતા જોતાની સાથે ત્રણેય કૂતરાઓ એક સાથે મને બચકા ભરવા માટે આગળ આવ્યા હતા. એમાંથી એક આગળના કૂતરાએ મારા પગ ઉપર દાંત મારી દીધા હતા. દાંત લાગતાની સાથે જ હું નજીકના હેલ્થ સેન્ટર ઉપર પહોંચ્યો હતો અને ત્યાં ત્રણ ઇન્જેક્શન લઈને સારવાર લીધી હતી. મહાનગરપાલિકાએ આ કૂતરાઓને ઝડપથી નિયંત્રણમાં લાવવા જોઈએ અને ઝડપથી કાર્યવાહી કરવી જોઈએ, જેથી કરીને કૂતરા કરડવાની ઘટના ઓછી થાય. હાલ તો સુરતમાં રખડતા ભટકતા કૂતરાઓનો આતંક વધી રહ્યો છે, ત્યારે રખડતા કૂતરાનો આતંક ક્યારે દૂર થશે તે જોવું રહ્યું. અઝર કુર્સી સાથે હર્ષદ સેઠા.